રાજકોટના જેતપુર તાલુકા સેવા સદનમાં ઠંડા પાણી માટે મૂકવામાં આવેલા કુલર જર્જરિત હાલતમાં. કચેરીમાં પ્રથમ માળે અને બીજા માળે વોટર કુલર સાવ જર્જરિત હાલતમાં બંધ જોવા મળી રહ્યા છે. જેતપુર તાલુકા સેવા સદનમાં 11 જેટલી વિવિધ કચેરીઓ આવેલી છે. આ કચેરીમાં ખેડૂતોથી લઈને અરજદારો પોતાના વિવિધ કામો માટે આવતા હોય છે અને કલાકો સુધી લાઈનોમાં ઊભા રહે, જ્યારે પાણી પીવા માટે જાય છે ત્યારે વોટર કુલર બંધ હાલતમાં જોઈ નિરાશ થાય છે. હાલ તો ટેમ્પરરી પાણીના બે જગ મુકાયા હોય છે, ત્યારે કચેરીમાં આવતા અરજદારો પણ આ બંધ પડી ગયેલ વોટર કુલર ચાલુ કરવા માંગ કરી રહ્યા છે. જો કે મામલતદારનો દાવો છે કે વોટર કુલર બંધ છે, તેનો વડી કચેરીએ રિપોર્ટ મોકલી આપેલ છે અને ટૂંક સમયમાં વોટર કુલર ચાલુ થઈ જશે એવો એમનો દાવો છે.
ફ્રીજ ને એ બધું બંધ છે, કુલરમાં પાણી પણ છે નહીં. અમે અહીંયા આટલી બધી મોટી પબ્લિક આવી છે, એ શા માટે આવી છે? કે પાણી બાણી અહીંયા સગવડ તો હોવી જોઈએ ને. તો આ ફ્રીજ હાલની તકે તમે ચેક કરી લો, બંધ પડ્યું છે, કુલરમાં પાણી છે નહીં.
હું જાતિનો દાખલો કાઢવા માટે આવ્યો છું. મારે પાણી પીવું હતું તો અહીંયા આગળ મેં જોયું એક ફ્રીજમાં, તો ત્યાં બંધ હાલતમાં છે. બાજુમાં જગ છે, મેં ત્યાં જોયા તો ત્યાં પણ પાણી નથી. તકલીફ તો પડે ને ભગવાન, અહીંથી અમારે બહાર જવું પડે, રોડ ઉપર જવું પડે, ત્યાંથી પાછું અહીંયા આવવું પડે, તો અમારો વારો કપાઈ જાય લાઈનમાં.
અહીંયા આજે ચેક કરાવી લઉં છું. જો આરએનબીના હશે તો આરએનબીને આજે બપોર પછી એના પ્રતિનિધિશ્રીને બોલાવી ચેક કરાવી, એમાં જે મેન્ટેનન્સ મેન્ટેનન્સ અને નવું જો મૂકવાનું થતું હશે તો નવું મૂકવા માટે આજે કહી દઈએ છીએ. એમાં અમે જે ઓલા પાણીના જગ આવે ને ઠંડા, નીચે પુરવઠા શાખામાં, ઈ ધરા શાખામાં, દરેક શાખામાં મુકાવેલા જ છે. કારણ કે વોટર કુલર બંધ છે એ મને 2 દિવસ પહેલાં જ ખબર પડી, કારણ કે એમાં પેલું છે નહીં અને આકરા તાપમાં લોકોને પાણી મળી રહે અને છાંયડાની વ્યવસ્થા ઓલરેડી છે.
સમગ્ર ગુજરાતમાં જે રીતે અંગ દજાડતી ગરમીનો આકરો તાપ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ હીટ વેવની આગાહી કરવામાં આવી છે. ત્યારે હું આપને આ જેતપુરના તાલુકા સેવા સદનના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે આ જેતપુરના તાલુકા સેવા સદનના દ્રશ્ય છે, જેમાં 11 જેટલી વિવિધ કચેરીઓ આવી છે. મામલતદાર સહિત જેટલી 11 જેટલી કચેરીઓ આવેલી છે. અહીં અરજદારો છે તે આધાર કાર્ડથી લઈને 7/12 સહિતના જે દાખલાઓ કઢાવવા માટે લાઈનોમાં કલાકો સુધી ઊભા રહે છે, ત્યારે તેમને પીવા માટે જે પાણીની તાતી જરૂરિયાત હોય છે. ત્યારે આ હું આપને આ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે જે રીતે તાલુકા સેવા સદનમાં વોટર કુલરો મૂકવામાં આવ્યા છે તે માત્ર શોભાના ગાંઠિયા સમાન હોય તેમ જર્જરિત હાલતમાં છે તે અત્યારે નજરે પડી રહ્યા છે. આ જ પ્રકારના દ્રશ્યો પહેલા મારે અને બીજા મારે આ જ પ્રકારના દ્રશ્યો છે કે જે જર્જરિત હાલતમાં અત્યારે વોટર કુલરો છે તે આ દેખાઈ રહ્યા છે. ત્યારે કહી શકાય કે જે રીતે આકરા તાપમાં લોકો છે તે અરજદારો છે તે અહીં શેકાતા હોય છે, તેમને પીવાનો પાણીની જરૂરિયાત રહેતી હોય છે. ત્યારે તાલુકા સેવા સદનમાં આ જ આ જે રીતના વોટર કુલરો છે તે શોભાના ગાંઠિયા હોય, જેને લઈને લોકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે કહી શકાય કે જે રીતે વિકાસની વાતો કરતી સરકાર અત્યારે વોટર કુલરો તો મૂકવામાં આવ્યા છે, પરંતુ માત્ર શોભાના ગાંઠિયા હોય તે રીતે આ વોટર કુલરો મૂકવામાં આવ્યા છે. ત્યારે કહી શકાય કે તાત્કાલિક આવા જે જર્જરિત હાલતમાં વોટર કુલરો છે તે નવા મૂકવા જોઈએ અને રિપેરિંગ કરી લોકોને જે સગવડતા છે તે પૂરી પાડવી જોઈએ તેવું અહીંના સ્થાનિક લોકો છે તે જણાવી રહ્યા છે.